અરે કંચન માસી, એ શોભા માસી, એ હંસા માસી, જલ્દી દોડો. હા, તો મારી બેનું, જન્મેલા બાળકથી લઈને 1 વર્ષ સુધીના બાળકનું તમામ સઠ્ઠીની આઈટમો અહીંયા મળી જવાની છે જાનકી જીયાણામાં, તો આજે જ પહોંચો. અને અહીંયા મચ્છરદાની વાળું ખોયું તેમજ ટેકાવાળું ગાડલું અને નાના ટેણિયા માટે કુસલી મળી જશે. અને હા, રજવાડી ગોદડીની વાત કરીએ તો એક થી એક ચડિયાતી ગોદડી મળી જશે. અને મારી બેનો, સઠ્ઠીની ગોદડીની વાત કરીએ તો અવનવી પેટર્નમાં ગોદડીયું મળી જશે મારી બેનો. અને તમારો ગગડીયો ભલે ગોદડિયું પલાળ્યા જ કરે, ઢગલા બંધ ગોદડિયું મળી જશે અને એ પણ ખાલી 49 રૂપિયામાં. જાનકી જીયાણામાં તમારા બાબો હોય કે બેબી હોય, સઠ્ઠી પૂંજનના બોક્સ અત્યારે જ તૈયાર પડેલા છે, તો અત્યારે જ આવીને લઈ જાઓ જાનકી જીયાણા. હા, તો મારી બેનું, છોકરા રોતા હોય તો ઘોડિયા માથેના ઘૂઘરા પણ આવી ગયા છે, તો છોકરું તરત જ બંધ થઈ જાય. તો આવી જાઓ આજે જાનકી જીયાણામાં જ પહોંચી જાઓ. અરે દયા માસી, અરે શારદા માસી, જાનકી જીયાણામાં તમારા બાબા બેબીના ડાયપર અહીંયા તૈયાર જ પડેલા છે. ખાલી ગુજરાતમાં નહીં, આખા ભારતમાં તમને હોમ ડિલિવરી મળી જવાની છે, તો આજે જ જાનકી જીયાણાનો સંપર્ક કરો. અને એડ્રેસની વાત કરીએ તો એપલ સ્ક્વેર, અંબિકા પિનેકલની બાજુમાં, લજામણી ચોક, મોટા વરાછા, સુરત.